નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે ને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો જે છે એ કેમ જૈવિક ખેતી તરફ આગળ વધે, ખેડૂત મિત્રો જે છે એ જમીનની અંદર જીવતા જીવડા કેમ વધારે નાખે, એના માટે મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. મિત્રો, આજે આપણે મુલાકાત લીધી છે ગ્લોબલ ફર્ટિલાઇઝર ગોંડલની. મિત્રો, આ ગ્લોબલ ફર્ટિલાઇઝર એટલે ખેડૂતો માટે એક માહિતીનું કેન્દ્ર છે. અહીંયા જે છે એ ખેડૂતોને જુદા જુદા ખાતરોથી માંડી, બિયારણથી માંડી અને આધુનિક જંતુનાશક દવાઓ અથવા તો આધુનિક જે છે એ જૈવિક ફૂગનાશકો એ અહીંયા મોટા પ્રમાણની અંદર ખેડૂતોને જે જોવે એ બધા મળી રહે છે. ત્યારે ભાઈનો પરિચય લઈને ત્યારબાદ જે છે મિત્રો આપણે સ્ટાર પ્રોટેક્ટની વાત કરીએ. આપનો પરિચય?
નમસ્કાર, મારું નામ Brijesh Vekariya, global nano fertilizer. તો સાહેબ, આ સ્ટાર પ્રોટેક્ટ છે જે પ્રોડક્ટ આપણે, એનો ઉપયોગ શું છે અને કયા સમયે આપણે એનો ઉપયોગ કરી શકીએ એની માહિતી આપો થોડી.
હમ હમ સ્ટાર પ્રોટેક્ટની લગભગ હવે સાહેબ કોઈને કહેવાની જરૂર નથી, બધાને ખબર છે કે સ્ટાર પ્રોટેક્ટ જે છે એ જ્યારે પહેલું પાણું પહેલું પિયત આપણે આપીએ ત્યારે જમીનની અંદર જો આપી દઈએ તો જમીનની અંદર જે છે એ નુકસાન કરતી કોઈ પણ પ્રકારની ફૂગ હોય, બેક્ટેરિયા હોય, જીવાત હોય, એ બધાને કંટ્રોલ કરવાનું કામ આ સ્ટાર પ્રોટેક્ટ કરે. સ્ટાર પ્રોટેક્ટ જે છે એક વખત આપી દે એટલે એક મહિનો દી સુધી, એટલે કે 30 દિવસ સુધી જે છે એ કોઈ પણ પ્રકારની જીવાત કે કોઈ પણ પ્રકારના ફૂગ એ છોડને લાગવા દેતું નથી, કારણ કે એની અંદર રહેલું ટાઇકોડર્મા, બેવરિયા, સુડોમોનાસ, મેટારેજિયમ, વર્ટિસિલિયમ, એનપીકેના બેક્ટેરિયાઓ અને સાથે સાથે માઇકોરાઇઝા, આ બધાનો સમૂહ અને આ લાયોફિલાઇઝેશન ટેકનોલોજી તૈયાર કરવામાં આવ્યું. 1 ગ્રામની અંદર એ તમે ટાઇકોડર્મા લઈ લો તો એની અંદર 10 બિલિયન સ્પોર હોય, એની અંદર જે છે એ આપણા મેટારેજિયમ લઈ લો તો એ 10 બિલિયન સ્પોર એ ખાલી એક એક ગ્રામની અંદર હોય, તો 250 ગ્રામની અંદર આ 7 પ્રકારના બેક્ટેરિયાઓ મધર કલ્ચરના રૂપની અંદર એડ કરવામાં આવેલા. જેવા જમીનની અંદર તમે આપો તો નુકસાન કરતા જે ફૂગ હોય, કાળી ફૂગ હોય તો એની અંદર સુડોમોનાસ કામ આપે, એવી રીતના જે છે સફેદ ફૂગ હોય તો એની અંદર ટાઇકોડર્મા કામ આપે. એવી રીતના કોઈ જીવાત હોય જેમ કે થ્રીપ્સ છે, મોલોમસી છે કે કોઈ ઈયળના કોશેટા, ડીમ્સ છે, બસા છે, તો એના માટે એની અંદર બેવરિયા બાસિયાના અને જે છે એ આપણું કહેવામાં આવે તો બેસિલિસ થુરેન્સિસ અને મેટારેજિયમ કામ આપે. સાથે સાથે એનપીકેના બેક્ટેરિયાઓ તો ખરા, જે જમીનની અંદર જે કાંઈ ખાતરો નાખ્યા હોય એ બધા ખાતરો છોડ લઈએ કે એવી પોઝિશન અંદર એ ફેરવે અને માઇકોરાઇઝા હોવાના કારણે એ દૂર દૂરથી પોષક તત્વો છોડ સુધી પહોંચાડવાની કામગીરી કરે. એટલે કે સુકારાનો જો કોઈ જે કાંઈ પાક હોય, એ પછી જીરું હોય, ધાણા હોય, વરિયાળી હોય કે સણ્યા હોય, સુકારાનો પ્રશ્ન રહેતો હોય તો સ્ટાર પ્રોટેક્ટ 2.5 વીઘામાં 250 ગ્રામ લેખે આપી દે, એટલે એના માટે આપણે નિશ્ચિંત થઈ જાય. અને આ કામ એટલે આ સ્ટાર પ્રોટેક્ટનું છે, એટલે બધા ખેડૂતો સ્ટાર પ્રોટેક્ટ માગે છે. અને એના માટે મિત્રો વધારાની માહિતી માટે તમે ગ્લોબલ ફર્ટિલાઇઝરનો સંપર્ક કરી શકો છો. આપનો મોબાઈલ નંબર?
9316527507.
મિત્રો, વધારાની માહિતી માટે 92313989 ઉપર તમે ફોન કરી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.